Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ડબલ મરીના પાપડના શાકની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. તો પાપડનું શાક બનાવવા માટે પાપડને એકદમ આજ મીડિયમ સાઇઝમાં પીસ કરી લેવાના છે. તમે વિડીયોમાં જોવો છો, બસ એ જ સાઇઝના આપણે પીસ રાખવાના છે, એકદમ નાના પણ નહીં અને એકદમ ઝીણા પણ નહીં. ફ્રેન્ડ્સ, આ રેસીપીથી તમે પાપડનું શાક બનાવશો તો ઘરમાં બધાને પાપડનું શાક બહુ જ ભાવશે અને પાપડનું શાક 5થી 10 મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. તો હવે પાપડના સરસ પીસ થઈ ગયા છે. હવે આપણે લસણને એકદમ ઝીણું વાટી લેવાનું છે. તો મેં અહીં થોડું લસણ લઈ લીધું છે. તેમાં ઝીણા સુધારેલા લીલા મરચાં એડ કરવાના છે. તો મેં 2થી 3 લીલા મરચાં લીધા હતા, તેને એકદમ ઝીણા આ રીતે સુધારી લીધા છે. હવે લસણ અને લીલા મરચાંને એકદમ ઝીણું વાટી લેશું. બધી જ સિઝનમાં ખવાય તેવું પાપડનું શાક હોય છે. તમે કોઈપણ સિઝનમાં ખાશો તો પાપડનું શાક તમને ખૂબ જ ભાવશે. હવે આપણે મરચાંનો મસાલો જોઈ લેવાનો છે. તો એક વાટકીમાં મેં 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી હળદર લઈ લીધી છે. હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી લેવાનું છે. ત્યાર પછી થોડું પાણી એડ કરીને મસાલાને સરસ રીતે મિક્સ કરી લેવાના છે. આ રીતે મસાલો તૈયાર કરવાથી શાકનો રસો ખૂબ જ સરસ થાય છે અને શાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો હવે મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે વઘારની રેસીપી જોઈ લઈએ. વઘાર માટે એક પેનમાં 3 પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે. પાપડના શાકમાં તેલ વધારે જોઈએ છે એટલે અહીં મેં થોડું તેલ વધારે જ લીધું છે. હવે તેમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરવાની છે અને રાઈ સરસ કકડી જાય પછી 1 ચમચી જેટલી તેમાં હિંગ ઉમેરી લેવાની છે. હિંગ પણ તેલમાં સરસ રીતે કકડી જાય ત્યાર પછી ઝીણા સુધારેલા ટામેટાં તેમાં એડ કરીશું અને ટામેટાને ધીમા જ ગેસે સરસ રીતે તેલમાં સાંતળી લેવાના છે. 2થી 3 મિનિટ સુધી આ જ રીતે તેલમાં ટામેટાને સાંતળતા રહેવાનું છે. પછી તેમાં મીઠો લીમડો એડ કરવાનો છે. મીઠા લીમડાને પણ તેલમાં સરસ રીતે સાંતળી લેવાનો છે. ત્યાર પછી લસણ અને લીલા મરચાંની જે આપણે પેસ્ટ તૈયાર કરી છે તે ઉમેરી લેવાની છે. બધા જ મસાલાને તેલમાં 2થી 3 મિનિટ સુધી સાંતળતા રહેવાનું છે અને ધીમા જ ગેસે તેને શેકાવા દેવાના છે. હવે ફ્રેન્ડ્સ, જે આપણે લાલ મરચાંનો મસાલો તૈયાર કર્યો હતો તે ઉમેરી લેવાનો છે અને તેને પણ તેલમાં સરસ રીતે સાંતળી લેવાનો છે. 2થી 3 મિનિટ સુધી તેલમાં તેને આ જ રીતે સાંતળતા રહેવાનું છે.
તો તમે જોઈ શકો છો મરચાંના પાવડરના લીધે કલર કેટલો સરસ આવે છે. હવે તેમાં રસા માટે આપણે એક વાટકી જેટલું પાણી એડ કરી લીધું છે અને ધીમા જ ગેસે મસાલાને સરસ રીતે આ જ રીતે ઉકળવા દેવાના છે. હવે તેમાં ફ્રેન્ડ્સ થોડી કોથમીર એડ કરવાની છે. કોથમીર તેલમાં પહેલાં એટલા માટે એડ કરી છે કે તેનાથી જે ગ્રેવી આપણે તૈયાર કરીએ છીએ તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જાય છે. હવે તેમાં થોડું પાણી એડ કરીને બધી જ ગ્રેવીને તેલમાં 2થી 3 મિનિટ સુધી સરસ રીતે ફ્રાય થવા દેવાની છે. જ્યાં સુધી ગ્રેવીનું પાણી ઉપર ન આવી જાય ત્યાં સુધી તેને આ જ રીતે હલાવતા રહેવાનું છે અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે એક ઉભરો આવી ગયો છે. તો એક ઉભરો આવી જાય પછી આપણે ગેસ ધીમો કરી દેવાનો છે અને ગ્રેવીમાં પાપડને ઉમેરી લેવાના છે. બસ, તો હવે પાપડ ઉમેરી લીધા પછી ગ્રેવીને સરસ રીતે પાપડ સાથે મિક્સ કરી લેવાની છે. તો હવે આપણે પાપડને ગ્રેવી સાથે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. બસ આ જ રીતે પાપડને ગ્રેવી સાથે મિક્સ કરી લીધા પછી તેને ઢાંકીને 2થી 3 મિનિટ સુધી ગ્રેવીમાં શેકાવા દેવાના છે, જેથી કરીને પાપડ સરસ રીતે ગ્રેવીમાં મિક્સ થઈ જાય અને બધો જ મસાલો પાપડમાં આવી જાય. બસ 5થી 6 મિનિટમાં જ પાપડનું શાક તૈયાર થઈ જાય છે. આ રેસીપીથી તમે પાપડનું શાક ઘરે બનાવજો અને તમને પાપડનું શાક કેવું લાગે છે તે મને કમેન્ટ કરીને અવશ્ય કહેજો. તો પાપડના શાકને 2થી 3 મિનિટ સુધી ઢાંકીને શેકાવા દીધું છે. હવે તમે જુઓ છો કે પાપડનું શાક તૈયાર થઈ ગયું છે અને પાપડમાં ગ્રેવી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, પાપડના શાકની રેસીપી તમને કેવી લાગી તે મને અવશ્ય કહેજો અને મારી રેસીપી જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અવશ્યથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.